17 મે 1999ના રોજ કેપ્ટન અમિત ભારદ્વાજ કારગિલ યુદ્ધ દરમિયાન પાકિસ્તાની સૈનિકો સાથે લડતા લડતા શહીદ થયા હતા. લગભગ 57 દિવસ સુધી ભારે હિમવર્ષા વચ્ચે કેપ્ટન અમિત ભારદ્વાજનો મૃતદેહ પહાડી પર પડ્યો રહ્યો. અમિતનો પરિવાર એ હકીકત સ્વીકારવા તૈયાર જ નહોતો કે તેમનો પુત્ર હવે જીવિત નથી. 13 જુલાઈ 1999ના રોજ યુદ્ધ સમાપ્ત થયા પછી અમિત ભારદ્વાજના નશ્વર અવશેષો મળી આવ્યા. તેનો મૃતદેહ મળ્યો ત્યારે પણ કેપ્ટન અમિત ભારદ્વાજના હાથમાં બંદૂક હતી. કેપ્ટન અમિતનો જન્મ જયપુરમાં થયો. માત્ર 27 વર્ષની ઉંમરે તેમણે દેશની રક્ષા માટે સર્વોચ્ચ બલિદાન આપી દીધું. 17 મે 1540ના રોજ શેરશાહ સૂરી અને હુમાયુ વચ્ચે કનૌજનું યુદ્ધ થયું. તેને બિલગ્રામનું યુદ્ધ પણ કહેવામાં આવે છે. હુમાયુ અને શેરશાહ સૂરીની સેના બિલગ્રામમાં ગંગા કિનારે પડાવ નાખ્યો હતો. બંને બાજુ સેનાએ લગભગ એક મહિના સુધી લડ્યા વિના ગંગા કિનારે પડાવ નાખ્યો. ત્યારબાદ 1540માં આ દિવસે યુદ્ધ શરૂ થયું. હુમાયુની સેના શેરશાહની સેના કરતાં ઘણી મોટી હતી, પરંતુ તેમ છતાં શેરશાહની સેના આ યુદ્ધમાં જીતી ગઈ અને હુમાયુને ખરાબ રીતે હરાવ્યો. વાસ્તવમાં હુમાયુના સૈનિકોએ યુદ્ધ શરૂ થાય તે પહેલાં જ તેને છોડી દીધો હતો, જેના કારણે શેરશાહે એક પણ સૈનિક ગુમાવ્યા વિના યુદ્ધ જીતી લીધું. કનૌજની આ લડાઈમાં ખૂબ જ ખરાબ રીતે હાર્યા બાદ હુમાયુ લાહોર ભાગી ગયો. જો કે જ્યારે હુમાયુ મેદાનમાંથી ભાગવા લાગ્યો ત્યારે શેરશાહ સૂરીએ તેના સૈનિકોને તેની પાછળ ગોઠવી દીધા. સૂરીએ આની જવાબદારી બ્રહ્માદિત્ય ગૌડને સોંપી હતી, પરંતુ શેરશાહનો ઉદ્દેશ્ય હુમાયુને પકડવાનો ન હતો, પરંતુ તેને ભારતમાંથી હાંકી કાઢવાનો હતો. હુમાયુ લાહોર પહોંચ્યા ત્યારે પણ શેરશાહના સૈનિકો તેની પાછળ પડ્યા, ત્યાં સુધી કે હુમાયુ ભારતની સરહદ ઓળંગી ગયો. 17 મે 1951ના રોજ ભારતના પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનો જન્મ ગુજરાતના જેતપુરમાં થયો. પંકજ ઉધાસે લતા મંગેશકરનું ગીત એ મેરે વતન કે લોગો સ્કૂલમાં ગાયું, જેના માટે તેમને 51 રૂપિયા ઇનામ મળ્યું. આ ગીત પછી આ તેની પ્રથમ કમાણી હતી. અભ્યાસ પૂરો કર્યા બાદ પંકજે ઘણા મોટા સ્ટેજ પરફોર્મન્સ કર્યા. 1970માં ઓલ ઇન્ડિયા રેડિયોથી પોતાની કારકિર્દીની શરૂઆત કરનાર પંકજ ઉધાસે 1980માં પોતાનું પહેલું આલ્બમ બહાર પાડ્યું, જેનું નામ હતું આહત.
આ આલ્બમ પછી પંકજે ક્યારેય પાછળ વળીને જોયું નથી. તેને તમારા સોના જેવા વાળ, ચિઠ્ઠી આઈ હૈ, થોડા થોડા પિયા કરો, ઘુંઘરૂ તૂટ ગયે, છુપાના ભી નહીં આતા, જીને તો જીએ કેસે બિન આપકે જેવા ગીતો ગાયા છે. પંકજ ઉધાસે 2006માં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. તેમને આ એવોર્ડ એપીજે અબ્દુલ કલામ પાસેથી મળ્યો. તેમને 26 ફેબ્રુઆરી 2024ના રોજ દુનિયાને અલવિદા કહ્યું. 17 મે 1749ના રોજ બ્રિટિશ ચિકિત્સક એડવર્ડ જેનરનો જન્મ બ્રિટનમાં થયો. તેમણે 1798માં શીતળાની રસી બનાવી. જેનરને ફાધર ઓફ ઇમ્યુનોલોજી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ બાળપણથી જ શીતળાથી પીડાતા હતા. તેની અસર તેમના સ્વાસ્થ્ય પર આજીવન રહી. તેથી જ જેનરે શીતળાના રોગને ગંભીર રીતે લીધો. તેણે આ અંગે સંશોધન શરૂ કર્યું. ઘણા સંશોધન પછી જેનરને જાણવા મળ્યું કે દૂધવાળાઓ અને તેમના પરિવારો પર તેની કોઈ ખાસ અસર થતી નથી. જે પછી એડવર્ડ જેનરે 1796માં કાઉપોક્સ પ્રયોગ શરૂ કર્યો. તેણે એક સગીર બાળક પર પણ આ પ્રયોગ કર્યો અને તે જ તર્જ પર તેને વિશ્વની પ્રથમ રસી બનાવી, જે શીતળા માટેની હતી. ઘણા પ્રયત્નો પછી જેનરની રસી મંજૂર થઈ. આ સિદ્ધિ બદલ એડવર્ડ જેનરનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. 1803માં જેનરે શીતળાને નાબૂદ કરવા માટે રસીકરણ રજૂ કર્યું. તે સમગ્ર બ્રિટનમાં લાગુ કરવામાં આવ્યું. નેપોલિયનને તેના સૈનિકોને શીતળાની રસી પણ આપવામાં આવી અને જેનરના મોડલથી સન્માનિત કર્યો. 26 જાન્યુઆરી 1832ના રોજ એડવર્ડ જેનરે દુનિયાને અલવિદા કહ્યું. 17 મે 1792ના રોજ 24 લોકોએ મળીને ન્યૂયોર્ક સ્ટોક એક્સચેન્જની શરૂઆત કરી. આજે આ સ્ટોક એક્સચેન્જમાં 2000થી વધુ કંપનીઓ નોંધાયેલી છે. તેને શરૂ કરનાર તમામ લોકો ન્યૂયોર્કમાં ટ્રેડિંગ, બોન્ડ્સ અને સિક્યોરિટીનો બિઝનેસ કરતા હતા. ન્યૂયોર્ક સ્ટોક એક્સચેન્જ બે બેંક બોન્ડ અને ત્રણ સરકારી બોન્ડ સાથે વેપાર શરૂ કર્યો. એનવાયએસઈ રોકાણકારોને શેર ખરીદવા અને વેચવા માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે અને કંપનીઓને આઈપીઓ દ્વારા મૂડી એકત્ર કરવા માટે પણ મદદ કરે છે. વિશ્વ હાઇપરટેન્શન દિવસ 17 મેના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો હેતુ હાઈ બ્લડ પ્રેશર અંગે જાગૃતિ ફેલાવવા અને લોકોને તેના નિયંત્રણ માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ દિવસની સ્થાપના હાઇપરટેન્શન લીગ દ્વારા 2005માં કરવામાં આવી હતી. આ ઉપરાંત આજે World Telecommunication of Information Society Day પણ ઉજવવામાં આવે છે. 17 મેને વિશ્વ દૂરસંચાર દિવસ તરીકે પસંદ કરવામાં આવ્યો છે. 1865માં આ દિવસે આંતરરાષ્ટ્રીય ટેલિકમ્યુનિકેશન યુનિયનની સ્થાપના કરવામાં આવી હતી. 1947માં આ સંગઠન સંયુક્ત રાષ્ટ્રની વિશેષ એજન્સી બની ગયું. માર્ચ 2006માં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા 17 મેને વર્લ્ડ ઇન્ફોર્મેશન સોસાયટી ડે તરીકે પણ ઉજવવાની જાહેરાત કરવામાં આવી. આ સાથે જ 17મી મેને વિશ્વ દૂરસંચાર અને માહિતી સમાજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.